ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા સુરત શહેર સ્નેક સેવર ગૃપનું સન્માન ગાંધીનગર ખાતેના આરણ્ય ભવનમાં યોજેલા એક વિશેષ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું, જેમાં વન્યજીવોના બચાવ અને સંરક્ષણ માટે કરવામાં આવેલા પ્રયાસમાં દિવ્યેશ પટેલ સહિતનાઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા આઝાદીના 79મા વર્ષની ઉજવણીના ભાગરૂપે ગાંધીનગર ખાતે આરણ્ય ભવનમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વન્યજીવોના સંરક્ષણ અને બચાવ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારી ગુજરાતની 25 જેટલી સંસ્થાઓને આમંત્રિત કરીને સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગે PCCF Principal Chief Conservator of Forest Shri Doctor AP Singh સાહેબ દ્વારા દિવ્યેશ પટેલની પ્રશંસનીય કામગીરીને બિરદાવવામાં આવી હતી. સંસ્થા દ્વારા વન્યજીવોના બચાવ અને સંરક્ષણ માટે કરવામાં આવેલા નોંધપાત્ર પ્રયાસોને ધ્યાનમાં રાખીને તેમને પ્રશંસાપત્ર અને એનાયત કરવામાં આવ્યા હતા. આ સન્માનથી દિવ્યેશ પટેલના તમામ સભ્યો અને બચાવ કાર્યકરોનો ઉત્સાહ વધ્યો છે.
આ 79માં પ્રજાસત્તાક દિવસના દિવસે વન વિભાગ દ્વારા જે લોકો સર્પ બચાવો અને જે વન્યજીવો બચાવવા માટે જે સ્વયંસેવકો છે આખા ગુજરાતમાં, એ સર્વેને અહીં ભેગા કરીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, બધાની જે કામગીરી છે એને બિરદાવવા માટે. અને આ પ્રથમ વખત થઈ રહ્યું છે ગુજરાતની અંદર. ઘણા બધા એક જેવું કામ કરતા ભાઈઓ આજે અહીંયા ભેગા થયા છે અને બધા પોતે પોતાના સ્વખર્ચે આ કામ કરી રહ્યા છે અને એ બધાને અમે હૃદયથી thank you કહેવા માંગીએ છીએ.
આ કાર્યક્રમમાં વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ સન્માન સમારોહ ગુજરાતના વન્યજીવન સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.